સાબરકાંઠા જિલ્લાના વોઢાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વીચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે

ત્યારબાદ અમારી લગભગ ચાર જિલ્લી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતાં એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે એક્ટિવાને ટ્રેક કરતાં એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાળુસિંહ વણઝારા એ અમને મળી આવે છે એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાવીસી વણઝારાની પત્ની એ અને મરણજીના જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી બીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જીલેટિન સ્ટીક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે

અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી રાજસ્થાનના મારવાડી પાસેથી જીલેટિન લાવ્યો પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે આગળ એની તપાસ ચાલુ છે સર જે આરોપી છે આરોપીને આ પ્રકારનું blast બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન પડતું આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી જીલેટિનર અને જે જીલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું મળ્યું